Guinness Book of World Records તરફથી 2 રેકોર્ડ બીએપીએસ સંસ્થાને પ્રમુખ સ્વામી મહારાજને પ્રાપ્ત થવાના છે. એટલે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઓફિશિયલ્સ યુકેથી એટલે કે ઇંગ્લેન્ડથી ખાસ પધારવાના છે.
70થી પણ વધુ દિવસના અમદાવાદના રોકાણ બાદ 1420 દિવસ પછી સ્વામીશ્રી આટલાદરા ખાતે 92માં જન્મજયંતિ મહોત્સવ માટે પધાર્યા ત્યારે આટલાદરા મંદિર ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. તેના કેટલાક વિડીયો આપ સમક્ષ પ્રસ્તુત છે. મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ મહોત્સવનું આયોજનની તૈયારી આપણને આ આગળના વિડીયોમાં દેખવામાં આવશે, જેમાં કાર્યકરો અને સ્વયંસેવકોની અદ્ભુત સેવા, પછી એ સેવા ભોજનને અનુલક્ષીને હોય કે બાંધકામને અનુલક્ષીને કે પછી ભવ્ય સ્ટેજને અનુલક્ષીને હોય, તે બધા વિડીયો આપ સમક્ષ પ્રસ્તુત છે. આ મહોત્સવ વિશેની વધુ માહિતી આપણે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી પાસેથી જાણીએ.
તારીખ 2 ફેબ્રુઆરી 2026ના રોજ સોમવારે સાંજે 5થી 8 દરમિયાન વડોદરા શહેરના આંગણે હરણી પાસે એપીએમસી માર્કેટની બાજુના ગ્રાઉન્ડમાં જે પાંજરાપોળની જમીન છે ત્યાં મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ ખૂબ ભવ્યતાથી અને દિવ્યતાથી સાંજે 5થી 8 દરમિયાન આયોજિત છે. આ કાર્યક્રમ પાછળનો મુખ્ય હેતુ એ છે કે મહંત સ્વામી મહારાજે એમના 92 વર્ષના જીવનકાળ દરમિયાન અનેક રીતે સમાજને આપ્યું છે. એમણે છેલ્લા 92 વર્ષમાં સંત તરીકે લોકોના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, એના સમાધાન માટે 5.5 લાખથી વધારે પત્રોના ઉત્તર આપ્યા છે. એમણે વ્યક્તિગત પારિવારિક મુલાકાત માટે લગભગ 2 લાખ ઘરોમાં પધરામણી કરી અને લોકોને સાંત્વન આપ્યું છે. મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા છેલ્લા 9 વર્ષમાં પોતાની ઉંમર 83થી 92માં એમણે દર નવમા દિવસે સમાજને એક સંતની ભેટ આપી અને દર છઠ્ઠા દિવસે એક મંદિરની ભેટ આપી છે. એટલે આવું ખૂબ વિપુલ પ્રમાણમાં એમણે સમાજને આપ્યું છે. એટલે સમાજની લાગણી છે અને ભક્તોનો ભક્તિભાવ છે કે એમના જન્મોત્સવે એમને અભિનંદન પાઠવવા, એમનો આભાર માનવો, એ હેતુથી અમે આ સભા કાર્યક્રમનું આયોજન કર્યું છે. 2 રાજ્યોના માનનીય મુખ્યમંત્રી શ્રી મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત છે અને પધારવાના છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મધ્યપ્રદેશ, જ્યાં મહંત સ્વામી મહારાજનું જન્મસ્થાન જબલપુર છે, ત્યાંના મુખ્યમંત્રી શ્રી ડોક્ટર મોહન યાદવજી એ પણ પધારવાના છે. તો આ બંને ગરિમામય ઉપસ્થિતિ છે ત્યાં. સાથે સાથે 2 લાખ ભક્તો દેશ પરદેશથી પધારશે. દુનિયાના 14 દેશોમાંથી લગભગ 13,500 ભક્તો એનઆરઆઈસ બધા પધારવાના છે. દરેક માટે સુંદર વ્યવસ્થાઓ, લોકોના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, એના સમાધાન માટે 5.5 લાખથી વધારે પત્રોના ઉત્તર આપ્યા છે.
એમણે વ્યક્તિગત પારિવારિક મુલાકાત માટે લગભગ 2 લાખ ઘરોમાં પધરામણી કરી અને લોકોને સાંત્વન આપ્યું છે. તો ત્યાં અત્યારે ઉત્સવ સ્થળ ઉપર લગભગ 34 અનેક પ્રકારના વિભાગો, પાણી વિભાગ હોય, ઇલેક્ટ્રિક વિભાગ હોય, ટ્રાન્સપોર્ટ વિભાગ હોય ઇત્યાદિ 34 વિભાગોમાં સ્વયંસેવકો કાર્યરત છે. અત્યારે ફેઝ વાઇઝ એટલે અને દિવસમાં પણ ડ્યુટી વાઇઝ એ કાર્યવાહી કરી રહ્યા છે. પણ કુલ મળીને આ 34 વિભાગમાં અત્યારના દિવસો અને મુખ્ય મહોત્સવનો દિવસ એમ થઈને લગભગ 14,000 સ્વયંસેવકો, નાના મોટા ભાઈ બાઈ તમામ એ સેવાઓ આપી રહ્યા છે અને આપવાના છે. આવી રીતની આ મહોત્સવની સમગ્ર રૂપરેખા છે. સભા કાર્યક્રમ જે થવાનો છે એની થીમ એ અત્યારે આપણે એટલા માટે જાહેરાત નથી કરતા કે તમારી માટે પણ આનંદ અને આશ્ચર્યની થોડીક વાત તો રાખવી પડે. આનંદ અને આશ્ચર્ય અને તે દિવસે તમે કાર્યક્રમને માણી શકો એટલે આપ સૌને ખૂબ પ્રેમભર્યું અમારું નિમંત્રણ છે. તે દિવસે સાંજે 4 વાગે આપ સર્વે ત્યાં પહોંચો એવી અમારી લાગણી અને નિમંત્રણ છે. અમારા આયોજન પ્રમાણે લગભગ 2 લાખ ભક્તો આવશે. એ તમામ માટે બેઠકની સુંદર વ્યવસ્થા છે. તમામ માટે બે પ્રકારની ખુરશી અને આપણી ભારતીય બેઠક બેની વ્યવસ્થા છે. જે વૃદ્ધ હોય, અશક્ત હોય, બીમાર હોય અને આગેવાનને વડીલને વીઆઈપી હોય એ લોકો માટે ખુરશી અને સોફાની પણ વ્યવસ્થા છે. બાકી બધા યુવાન હોય એ બધા ભારતીય બેઠક પ્રમાણે પણ બેસી શકે. Guinness book of world records તરફથી 2 રેકોર્ડ બીએપીએસ સંસ્થાને પ્રમુખ સ્વામી મહારાજને પ્રાપ્ત થવાના છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન 1200 મંદિરોની ભેટ સમાજને આપી, એટલે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઓફિશિયલ્સ યુકેથી એટલે કે ઇંગ્લેન્ડથી ખાસ પધારવાના છે. અને બીજો રેકોર્ડ છે કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સનાતન હિન્દુ ધર્મના સર્વશાસ્ત્રના સાર રૂપે સત્સંગ દીક્ષા ગ્રંથ 87 વર્ષની ઉંમરે એમણે જે લખ્યો, એ જે 315 શ્લોકનો મુખપાઠ એટલે કે by heart, learn by heart લગભગ 15,000થી વધારે બાળકો કર્યો છે દેશ પરદેશમાં. દેશ પરદેશ ત્યાં 15,000 બાળકો એક જ ગણવેશમાં આ મહોત્સવમાં ત્યાં સત્સંગ સભામાં બિરાજમાન છે. સમૂહમાં આ શ્લોકોનું ગાન કરશે. જીવનલક્ષી વાતો અને આધ્યાત્મિક વાતો બધી જ આ શ્લોકોમાં છે. તો એક સાથે 15,000 બાળકો અને બાલિકાઓ 3થી 13 વર્ષની ઉંમરના એ લોકો શ્લોકગાન કરશે. આ એક વિશ્વ વિક્રમ થવાનો છે વડોદરા શહેરના આંગણે. તો આપણા વડોદરાવાસીઓ માટે આ ગૌરવની વાત છે કે 2 Guinness book of world records વડોદરાના આંગણે આવીને ગિનિસ વર્લ્ડ ગિનિસ બુકના ઓથોરિટીઝ આવીને અર્પણ.
બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વડા એવા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના 92મા જન્મ જયંતિ મહોત્સવમાં ભાગ લેવા દેશ વિદેશમાંથી મહાનુભાવો તથા હરિભક્તો વડોદરા ખાતે પધારવાના છે. તે પહેલાં આપણે ગુરુહરિ મહંત સ્વામી મહારાજનું જીવન જોઈએ તો તેઓનો જન્મ ભાદરવદી નોમને દિવસ સંવત 1989ના દિવસે તારીખ 13 સપ્ટેમ્બર 1933ના રોજ જબલપુર ખાતે થયો હતો અને તેઓનો શાળાકીય અભ્યાસક્રમ પણ જબલપુર મધ્યપ્રદેશ ખાતે અંગ્રેજી ભાષામાં થયો હતો અને ત્યારબાદ તેઓ સપરિવાર આણંદ શિફ્ટ થયા ત્યારે તેઓનું ગ્રેજ્યુએશન આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી પ્રાપ્ત કરી યોગીજી મહારાજની સાથે સેવામાં જોડાયા અને તેઓનું પૂર્વાશ્રમનું નામ વિનુભાઈ પટેલ હતું. ઈસવીસન 1951-52માં તેઓ યોગીજી મહારાજના સંપર્કમાં આવ્યા અને તેઓના પ્રેમભાવને વશ થઈ તેઓએ પોતાના શાળાકીય અભ્યાસક્રમના ઉનાળા વેકેશનનો ઘણો સમય યોગીજી મહારાજ સાથે પ્રવાસ કરીને તેઓની આગામી આધ્યાત્મિક યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ઉનાળુ વેકેશનમાં ફરતા ફરતા યોગીજી મહારાજની આધ્યાત્મિક યાત્રામાં આગળ વધતા ગ્રેજ્યુએશન પૂરું થયા ત્યારે તેઓ યોગીજી મહારાજના પ્રેમભાવને વશ થઈ 1957માં યોગીજી મહારાજે તેઓને દીક્ષા આપી તેઓનું નામ વિનુ ભગત રાખવામાં આવ્યું હતું. અને ગઢડા મંદિર કળશ મહોત્સવ ઈસવીસન 1961માં જ્યારે થયો ત્યારે યોગીજી મહારાજના વરદ હસ્તે તેઓએ ભાગવતી દીક્ષા પ્રાપ્ત કરી. આ કળશ મહોત્સવમાં યોગીજી મહારાજે ભણેલા ગણેલા 51 નવયુવાનોને દીક્ષા આપી, તેમાંના એક મહંત સ્વામી મહારાજ પણ હતા. યોગીજી મહારાજે ભણેલા ગણેલા 51 નવયુવાનોને દીક્ષા આપી, તેમાંના એક મહંત સ્વામી મહારાજ પણ હતા અને તેઓને ભાગવતી દીક્ષા આપ્યા બાદ તેમનું નામ સાધુ કેશવ જીવનદાસ રાખવામાં આવ્યું હતું. યોગીજી મહારાજે 51 નવયુવાનોને સંસ્કૃતના આગળના અભ્યાસક્રમ માટે દાદર મંદિર મુંબઈ ખાતે જવાનું કીધું અને આ 51 નવયુવાનોમાંથી મહંત સ્વામી મહારાજને કહેતા કે સાધુ કેશવજીવનદાસને દાદર મંદિરના મુખ્ય તરીકે જવાબદારી સોંપી, જે આગળ જતા મહંત સ્વામી મહારાજ તરીકે દેશ વિદેશમાં ખ્યાતિ પામ્યા. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ તારીખ 20 જુલાઈ 2012ના દિવસે અમદાવાદ ખાતે બિરાજમાન હતા ત્યારે તેઓએ પોતાના આગામી વારસદાર તરીકે ગુરુહરિ મહંત સ્વામી મહારાજને નિયુક્ત કરતો પત્ર સૌ સંતો હરિભક્તોને ઉદ્દેશીને લખ્યો હતો, જે તારીખ 13 ઓગસ્ટ 2016ના દિવસે તેઓના ધામગમન બાદ ભગવાન સ્વામિનારાયણ ગુરુ પરંપરાના છઠ્ઠા વારસદાર તરીકે બીએપીએસ સંસ્થાની જવાબદારી સ્વીકારીને આજે સૌ સંતો હરિભક્તોને સત્સંગમાં જોડ્યા. અને આજ MahantSwami મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ વડોદરા ખાતે ખૂબ જ ભવ્યતાથી અને ધામધૂમથી ઉજવવામાં આવશે. આજ MahantSwami મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ તારીખ 2 ફેબ્રુઆરી 2026ના રોજ આટલાદરા ખાતે ભવ્યતાથી, ધામધૂમથી અને દિવ્યતાથી ઉજવવામાં આવવાનો છે. તો આપ સૌ હરિભક્તોને આ મહોત્સવમાં પધારવાનું હાર્દિક આમંત્રણ છે. આ મહોત્સવનું સ્થળ પણ આપણને આ વિડીયોમાં તથા નીચેના ડિસ્ક્રિપ્શનની અંદર પણ બતાવવામાં આવશે. આ 92માં જન્મજયંતિ મહોત્સવનું સ્થળ એપીએમસી માર્કેટ પાસે નેશનલ હાઈવે 48 વડોદરા ખાતે રાખવામાં આવ્યું છે, જેનો સમય છે સાંજે 5 કલાકે આ ઉત્સવનો પ્રારંભ થશે, જેમાં આપ સૌ હરિભક્તોને ભોજન પ્રસાદની પણ લાભ મળશે. તો આપ સૌ હરિભક્તોને આ મહોત્સવમાં પધારવાનું હાર્દિક નિમંત્રણ છે.